લોકસભાના ઉમેદવાર રૂપાલા દ્વારા જાતિવાદી વક્તવ્ય થકી અશાંતિ ફેલાવી મત મેળવવા ખુલ્લેઆમ અપાયેલા વક્તવ્ય બદલ કઠોર કાર્યવાહીની માંગ સાથે સંજેલી રાજપૂત સમાજના આગેવાનો દ્વારા મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતમાં 7મીના રોજ ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે, જેને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. ભારતીય જનતા પાર્ટીના લોકસભાના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી પોતાનું ધ્રુવીકરણ કરી ચૂંટણીમાં ફાયદો લેવા માટે અભદ્ર, દુર્ભાવના પ્રેરિત અને મનગઢંત ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને સમાજમાં રોષ ફેલાયો છે. રૂપાલા વિરુદ્ધ વિવિધ કાર્યક્રમો અપનાવવામાં આવી રહ્યા છે અને એ ન્યાયિક ચૂંટણીના ધારાધોરણોને ખુલ્લેઆમ ભંગ છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ પ્રવચનનો વિડીયો ફરી રહ્યો છે અને જેનાથી ગુજરાતભરમાં ચૂંટણી પર નકારાત્મક અસર પડે અને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે અને સામાજિક તણાવ વધે એનો ખતરો ઊભો થયો છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ ઇરાદાપૂર્વક કરાયેલ ટિપ્પણીઓ એમની જાતિવાદ, તકવાદી અને વિકૃત માનસિકતાની સાબિતી આપે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આખો દેશ જ્યારે સામાજિક સમરસતા અને એકતા થકી શાંતિ અને વિકાસના માર્ગે આગળ વધી રહ્યો છે, ત્યારે અમારી માંગણી છે કે ચૂંટણી પંચ દ્વારા નિર્દેશિત ધારાધોરણો અને આચારસંહિતાનો ભંગ કરવા બદલ અને ન્યાયિક અને મુક્ત ચૂંટણી યોજવા માટે રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લોકસભાના ઉમેદવાર તરીકે તાત્કાલિક ગેરલાયક ઠેરવી ચૂંટણી પ્રક્રિયાથી દૂર કરવામાં આવે. ક્ષત્રિય સમાજ હજારો વર્ષોથી દેશ, સમાજ અને સંસ્કૃતિના રક્ષણ માટે સંઘર્ષ કરતો રહ્યો છે અને કરતો રહેશે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા વર્ગ વિગ્રહ પેદા કરી વ્યક્તિગત રાજકીય લાભ લેવાની કોશિશ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ સંગઠિત છે. આવા મુદ્દા સાથે આજે સંજેલી રાજપૂત સમાજના આગેવાનો દ્વારા મુખ્ય ચૂંટણી કમિશનર અને બીજેપી ગુજરાત પ્રદેશ પ્રમુખને સંબોધીને સંજેલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
2024ના લોકસભાના ભાજપના ઉમેદવાર એવા પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રાણીઓ વિશે જે અપમાનજનક પૂર્વ ટિપ્પણી કરી છે, એનો અમારા રાજપૂત બાપુઓને ઘણી લાગણી દુભાઈ છે. એના અનુસંધાને આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું.